Winter special રેસીપીમાં આજે આપણે બનાવીશું બાજરી મેથીના ઢેબરા, જે ટેસ્ટી તો છે, સાથે સાથે હેલ્ધી પણ એટલા જ છે. તો ચાલો જોઈએ તેને બનાવવાની રીત. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું શ્વેતાસ કિચનમાં. ઢેબરા બનાવવા માટે મેં અહીંયા એક પણી મેથીની ભાજી લઈ લીધેલી છે. સરસ ફ્રેશ મેથી છે, એને મેં ઝીણી ઝીણી સમારી લીધેલી છે. તેમાં એડ કરવા માટે બે મીડિયમ સ્પાઇસી એવા મરચાં, એકથી દોઢ ઇંચ જેટલો અદરકનો ટુકડો, છથી સાત કળી લસણની, એ બધું લઈ લઈશું આપણે. અને આ મેથીની ભાજી છે એને સરસ રીતે ધોઈ લેશું બેથી ત્રણ પાણીથી. અને થોડી ધાણા ભાજી લીધેલી છે મેં, તેને પણ ધોઈને રાખી દીધેલી છે. હવે અહીંયા આપણે આદુ, મરચાં અને લસણને નાના નાના ટુકડા કરી અને ખાયણીમાં એકદમ પેસ્ટ બનાવી લઈશું, સરસ રીતે વાટી લઈશું એને. આપણા આદુ, મરચાં અને લસણ સરસ રીતે પીસાઈ જાય તેના માટે એમાં એક ચોથાઈ ચમચી જેટલું નમક પણ એડ કરી દઈશું અને સરસ રીતે એને પીસી લઈશું. અહીંયા મારો દીકરો પણ આવી ગયો છે મમ્મીને હેલ્પ કરવા માટે. તેને સરસ રીતે આપણે હવે વાટી લઈશું. આ બાજરી મેથીના ઢેબરા એકદમ હેલ્ધી છે. બાજરીમાં ગ્લુટન નથી હોતું, તો ડાયટિંગમાં પણ એ સારી રીતે ઉપયોગમાં લઈ શકાય છે અને એમાં ફાઇબરનું પ્રમાણ પણ ખૂબ જ હોય છે સારું એવું, તો શરીર માટે ખૂબ જ સારું છે. અહીંયા હવે આપણે બાજરો લઈ લઈશું, બાજરાનો લોટ લઈ લઈશું, સોરી. એ અહીંયા મેં અઢી કપ જેટલો ટોટલ બાજરીનો લોટ લીધેલો છે અને સરસ રીતે ચાળી લઈશું આપણે. તમે આ ઢેબરા છે તે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. અહીંયા હું દહીં કે ગોળ એડ નથી કરતી. આપણે દહીં યુઝ નથી કરતા તો આ આની સેલ્ફ લાઈફ છે એ વધે છે, તો ચારથી પાંચ દિવસ તમે આને રાખી શકો છો. હવે આપણે બાજરીના લોટમાં છે નમક લઈ લઈશું સ્વાદ અનુસાર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર યુઝ કર્યું છે મેં. તમે તીખાશ મુજબ તમારી વધારે ઓછું કરી શકો છો. અને તલ, એક ચમચી તલ લઈ લીધેલા છે વ્હાઈટ, અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે. હવે આપણે સમારેલા ધાણા અને મેથી છે એડ કરી દઈશું. મેથી છે એ પણ આપણા બ્લડ શુગરને કંટ્રોલ કરે છે, તો એ પણ એકદમ બેનિફિશિયલ છે. હવે અહીંયા હું કાળા મરીનો પાવડર છે એ ચોથા ભાગની ચમચી જેટલો એડ કરી દઈશ અને એક ચમચી જેટલું આપણે અહીંયા ઓઇલ લઈ લઈશું. હવે આને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એમાં એક હજી ચમચી ચણાનો લોટ પણ એડ કરી દઈશું. બેસન કે ચણાનો લોટ કોઈ પણ ચાલે. હવે આપણા આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી અને એને લોટ બાંધી લઈશું. આપણે સેમી સોફ્ટ એવો ડો અહીંયા તૈયાર કરવાનો છે. રોટલીનો જેટલો સોફ્ટ કરીએ એના કરતાં થોડો કઠણ આપણે અહીંયા લોટ એનો બાંધીશું. થોડું થોડું પાણી એડ કરી અને સરસ રીતે આપણે લોટ કણક તૈયાર કરી લઈશું. તમે આને ચા સાથે ખૂબ જ આ સારા લાગે છે ઢેબરા. તમે અને લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો. લીલા ધાણા અને લસણ, લીલા લસણની ચટણી એની જોડે પણ બહુ જ સરસ લાગે છે આ ઢેબરા છે. એની રેસીપી ઓલરેડી મારા ચેનલમાં છે, તમે મારું ચેનલ વિઝિટ કરી શકો છો અને તે જોઈ શકો છો. અને જે મેથીના થેપલા છે તેની રેસીપી બી મારા ચેનલમાં આપેલી છે, તો ચોક્કસથી જોજો. હવે આપણે એને ધીમે ધીમે પાણી એડ કરતા જઈએ અને સરસ રીતે લોટ બાંધી લઈશું. અહીંયા મને ટોટલ એક કપ અને એના ઉપર બેથી ત્રણ ટેબલ સ્પૂન એટલું પાણીની જરૂર પડી છે. આપણો સરસ ડો છે એ સેમી સોફ્ટ એવો તૈયાર છે અને રાખવાની જ કે કંઈ જરૂર નથી પડતી, આપણે એને સીધો જ યુઝ કરી શકીએ છીએ. આપણે મીડિયમ સાઇઝનો ડો લઈ અને એને બનાવી લઈશું ઢેબરા. હું અહીંયા હાથેથી ઘડીને બનાવું છું, તમને જેવી રીતે ફાવતા હોય એવી રીતે તમે બનાવી શકો છો. વણીને પણ એ સરસ બની છે બને છે અને થેપીને તમે બનાવતા હો તો તેવી રીતે પણ સરસ બની જાય છે. આ કોઈ પણ રીતે તમે બનાવી શકો છો. આપણે એને થોડો થીક રાખવાનો છે, અહીંયા રોટલી જેટલો એકદમ પતલો નથી રાખવાનો. આ ઢેબરાનો જે સાઇઝ સાઇઝ છે તે મીડિયમ હોય છે, એકદમ પતલો બી નહીં અને વધારે જાડો બી નહીં. તમે જોઈ શકો છો આટલી થિકનેસ મેં અહીંયા રાખી છે, રોટલી કરતાં ડબલ એવી. આપણે હવે તવો લઈ લઈશું, એને થોડો ગરમ થવા દઈશું, એની ઉપર ઓઇલ સ્પ્રેડ કરી અને આપણું ઢેબરું છે તે હવે પકાવીશું. તમે આ નોર્મલ રોટલીના તવા પર પણ બનાવી શકો છો. અહીંયા મેં ટ્રાયપ્લાય જે આવે છે નોનસ્ટિક તવો એ લઈ લીધેલો છે. એક બાજુ આપણે અડધી મિનિટ જેવો પાકવા દઈ અને એને ફ્લિપ કરી લઈશું. બંને બાજુ થોડો થોડો એવો ચડી જાય અડધી અડધી મિનિટ એટલે આપણે હવે એને ઓઇલ સ્પ્રેડ કરી અને સરસ રીતે પકાવી લઈશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય આપણો ઢેબરો છે એ કલરમાં ત્યાં સુધી એને પકાવી લઈશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખીશું. મીડિયમ ફ્લેમ પર બહુ સરસ એવા પાકીને તૈયાર થાય છે. જો હાઈ ફ્લેમ આપણે રાખીશું તો એ બહારથી સરસ ચડી જાય એવું લાગશે આપણને, પણ અંદરથી થોડા કાચા રહેશે, એટલે બને તો આપણે એને મીડિયમ ફ્લેમ પર જ પકાવીશું, તો અંદર અને બહારથી બંને સાઈડથી સરસ આપણા એવા ઢેબરા છે તે પાકીને તૈયાર થાય. આપણે થોડો થોડો હળવે હળવેથી દબ ઉપર પ્રેસ કરતા જઈ તવીથાથી અને એને પકાવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર આવી ગયો છે આપણા ઢેબરાનો. તો આપણે હવે એને પ્લેટમાં લઈ લઈશું અને આ જ સેમ પ્રોસેસથી આપણે બીજા બધા ઢેબરા છે તે પણ બનાવી લઈશું. તમે આને ગરમા ગરમ પણ ખાઈ શકો છો અને આ ઠંડા થાય એ પણ એટલા જ સરસ ટેસ્ટમાં લાગે છે ફ્રેન્ડ્સ. તો તમે પણ ચોક્કસથી આ મેથી અને બાજરીના ઢેબરા છે તે ઘરે ટ્રાય કરજો અને તમને સારું લાગે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thanks for watching.